એટલે મારી ફાટે છે. આપકા ભાઈ જા રહા હૈ.
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
પાછું આવવાનું નક્કી નથી, કઈ મળે એવું નહીં લાગતું, પણ આ ગલીઓમાં હકીકતમાં કારખાના છે. સો હલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે કસકાય? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. બેગ લટકાયેલી છે. સવારે દસ અગિયાર વાગ્યાનો પ્લાનિંગ હતો, બટ પછી પ્લાનિંગમાં થોડો ઘણો ચેન્જ કર્યો. અને કેવું થતું હશે કાળું હાથમાં, એ તો મને હું ખબર.
આ કેમ આવું થતું હશે? હા હા, કેવી રીતે નીકળશે?
હા, નીકળી જાય એ તો એના પર પેલું હોય ને, એટલે એક વખત એમને એમ કોરી ગરમ કરી નાખવાની, પછી પાણી નાખી દેવાનું, એ બધું કરી દેવાનું.
ગરમ કરવું પડશે.
સો ગાઈઝ, પહેલી તો વાત એ છે કે ફ્લાઇટમાં જવાનું છે અને એટલે મારી ફાટે છે. અને અધૂરામાં પૂરી વાત કરું તો અત્યારે કઈ ક્યાં નથી આપણે જોયું સવારે મેં લંડન સાઉથ વેસ્ટની અંદર એક જેટ ક્રેશ થયું.
લંડન સાઉથ વેસ્ટમાં
શું છે શું નહીં હજુ ન્યૂઝ નથી આવ્યા. એ બી આમ ફ્લાય થવાનું જ હતું ને, પ્રાઇવેટ જેટ હતું.
પ્રાઇવેટ જેટ
હવે પ્રાઇવેટ જેટ હોય એટલે એવું નથી, માણસ બી મોટો હશે કોઈ બી, હો સો ટકા.
દસ બાર જણા હતા અંદર.
હા, તો મારે ફ્લાઇટ
પણ આપણા લંડનમાં તો આવતા જતા બધા વાહન પ્રાઇવેટ.
મારે ફ્લાઇટમાં જવાનું છે, એ વાતનું મને ટેન્શન છે, બીજી કોઈ વાતનું ટેન્શન અત્યારે નથી. સો let's go. પહેલાં હું જઈશ દુકાને. ફ્લાઇટ છે મારી ત્રણ વાગ્યાની. ચલો, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
કે ઉભો રહે, શાંતિ રાખ.
ઊભો રહું, શાંતિ રાખું. ઓકે, હું ત્યાં સુધી બહાર ઊભો રહું છું. ચપલિયા વપલિયા પહેરી લેવા મેં, उसके बाद में जावा. सो चलिए गाइस, अब आपका भाई जा रहा है दुकान पे, उसके बाद हम जाएंगे वहां से आगे। कहाँ યાદ નથી, ચલો કોઈ વાત નહીં. બે આ ખરાબ ચહેરાનું નથી ને કહો, અત્યારે ધોઈ દે ને મને થોડુંક ધોઈ દે તો સારું, ખરાબ ના લાગે. હું નથી, એક કામ કર દે ને.
બરા તો કામ વૈધું.
એ ભાઈ જૂની પણ મારું એક કામ કર દે ને, કર દે તો જ કહું,
હું નહીં, પેલા કે ગાડીમાં ફુવારો નહીં માર દો.
માર દે ને યાર. આગળના ભાગમાં એકલો જ, બીજે ક્યાંય નહીં.
મૂકીને જાઉં, કાલ સવાર ધોવડાઈ નાખે.
મારે લઈને તું જાવી ને તારી દુકાન સુધી.
ભલે. લગ્ન થયા પછી છોકરા નત નવી બોટલમાં જ પાણી પીવા માંડે નહીં.
હમ હમ ચલો, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
જય અંબે, જય શ્રી કૃષ્ણ. ધ્યાનથી જાઓ, જઈને ફોન કરો.
ફુવારો માર દે પણ મિત્ર એવો શોધવો છે, ઉન્નતિ બાડી જેવો હોય
ના, અરે પણ નથી, આમ તો આ તોડ તોડી નાખ્યું છે, જો તો ખરી.
તો હું આમ ઊભી કરું, માર દે ને યાર.
ના, હું નહીં.
તો ફાઇનલી મેં છે ને ઉન્નતિ પટેલને પલાળ્યા છે કે આટલું જરાક મને જરાક ખરાબ થયું છે, એનો કંઈક વ્યવસ્થા કરી દો. એટલે ઉન્નતિ પટેલે કીધું કે વાંધો નહીં ભાઈ, જો ડબલા ડુબલી પડી ગયા ઉન્નતિના નીચે અહીંયા. તો ये फुहारा मेरे को उन्नति पटेल मार के देंगी यहाँ पे. પ્રેશર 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 આવું જોઈએ બાડી.
हाँ, सही है, अब जाके काम हुआ है इनका। चलिए जी, ये है उन्नति जी और ये है आगे पानी की बूंदे, यहाँ पे साफ हो रहा है। जय अम्बे। चलो भाई, फाइनली अब <laughs> अपनी सवारी यहाँ से शुरू होती है अभी। और फाइनली भाई बता दे रहा हूँ कि मैं जा रहा हूँ ना यार, एक तो हिंदी बोले जाए છે યાર, બોમ્બે because of shopping. આ વખતે બૂમ પડાવવાની છે, બૂમ માર્કેટની અંદર બૂમ પડાવવાની છે ગાઈઝ. આપણે દિવાળીની અંદર ભૂકા બોલાવી દેવાના છે. જેવું આપણે આપશું એવું નિકોલ બોપલની અંદર કોઈ ના આપી શકે એવો સ્ટોક અને બધું હેવી હેવી એમ હેવી, બરાબર છે. સો ચલો અભી જા રે, કાનુડો આવે છે મૂકવા માટે, બરાબર. અને પાછું આવવાનું નક્કી નથી ક્યારે આવીશ એમ, કાલે આવું, પરમ દિવસ આવું, હજુ એનું નક્કી નથી. એટલે રિટર્ન ફ્લાઇટ મેં બુક નથી કરી, એ ત્યાં જઈને વિચારીશ કે ક્યારે આવીશ એમ, બરાબર છે. અત્યારે સવારી નીકળી ગઈ છે જીટુબીથી એરપોર્ટ તરફ, ફિર દેખતે હૈ ક્યા હોતા હૈ. Let's go. ચલો ફાઇનલી પહોંચી ગયો છું સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ને now we are going. ઠીક છે, હાલ જઈ રહ્યા છીએ બોમ્બે. બે દિવસનો પ્લાનિંગ છે બોમ્બેનો, જોઈએ છીએ શું કરીએ કામકાજથી. ચલો ભાઈ, ફાઇનલી બોર્ડિંગ પાસ મળી ગયો છે. નાવ ગોઈંગ, જઈ રહ્યા છીએ હવે ગેટ નંબર ટુ તરફ. સો ફાઇનલી થઈ ગયું છે બોર્ડિંગ અને હવે હું જઈ રહ્યો છું. Let's go inside છે ને. ચલો ભાઈ, finally it's boarding time, let's go. Air India જોઈને તો બીક જ લાગે છે બાપુ આપણને, સખતની ફાટે છે આ બધું જોઈને મારી. કઈ વાંધો નહીં, ચલો ફટાફટ ફટાફટ બોર્ડિંગ થઈ જાય, ખતમ થાય અને આપણે જઈએ. ફાઇનલી ભાઈ લેન્ડ થઈ ગયો છું, બરાબર, સહી સલામત. અને લેન્ડ થતાની સાથે મારો મિત્ર મને મળી ગયો છે, તો કે અમને ફ્લાઇટમાં જ મળી ગયો હતો. હે મગન, પેલા ના કહેવાય યાર, જોડે નીકળતા યાર ઘરેથી. હે ભાઈ, તો ચલો બોમ્બેમાં મને મારો સાથી મળી ગયો છે અત્યારે બે દિવસ પૂરતો, બરાબર છે. તો હવે અમે લોકો જઈએ છીએ ખાર માર્કેટ. તો આપણે પેલી સાઈડ જવું પડશે એમ લાગે મને, ત્યાં જ આપણને મળશે. ફાઇનલ ફાઇનલ ત્યાં જ જવું પડશે. હાલ ચલો. તો સાચું કહું ને ભાઈ, બહુ ભૂખ લાગી છે સખત એમ, એટલે ખાવું છે મને.
લાગી યાર, એટલે તો મેં કીધું ક્યાંક જઈ.
સૌથી પહેલા ખાવું છે, ખારમાં જઈને પહેલા સેન્ડવિચ ખાઈશું, પછી આગળનો વહીવટ કરવાનો છે.
પછી આગળનું કામ.
હા ચલો ભાઈ, let's go. વરસાદના કારણે અમે ઊભા રહી ગયા છીએ ભાઈ, પલળી જવાય એમ છે નકર.
પિંક કલર કા કોઈ અહીંયા કઈ ઉભું રહેવું એ નહીં લાગતું, કઈ મળે એવું નહીં લાગતું.
બરાબર છે. હે કઈ મળે એવું નહીં લાગતું. રાહ જોઈને ઊભા છીએ, વરસાદ કંઈક બંધ બંધ થાય તો અહીંયાથી આગળ ભાગીએ અમે. ટેક્સી વાળાને કોકને કેમ કે લઈ જાય ને ભાઈ. કારમાં તો આવી ગયા છીએ, આવતાની સાથે નાસ્તો પહેલો. અને અહીંયા આવે એટલે સેન્ડવિચ ખાવી ખૂબ જરૂરી છે, અમારો જન્મસિદ્ધ અધિકાર છે મારો, તો એવું થઈ ગયું છે. તો પહેલા ખાઈ લઈશું ફટાફટ. ચલો ભાઈ, ફાઇનલી સેન્ડવિચ આવી ગઈ છે, ખાઈ લઈએ. ભાઈ અંધારું થઈ ગયું છે અને જ્યારે જ્યારે અહીંયા આવીએ ને એટલે મારે હંમેશા કેવું થાય ખબર મગન, દિવસે આવું ને તો અંદર બહાર નીકળ્યો ને ત્યારે રાત પડી ગઈ હોય, ત્યાં સુધી એક કઈ ક્લિપ ના હોય.
અંધારું રાત જ હોય.
સો ગર્લ્સનો સ્ટોક લખાવવા માટે આવ્યા હતા. ગર્લ્સનો સ્ટોક અહીંયા તો લખાઈ દીધો છે. હાલ કોર્ટ્સમાં આટો મારતા હેલ. ચલો ભાઈ, और व्यापारी के पास जाएंगे, उनको मिलेंगे, बातचीत करेंगे, देखते हैं क्या कुछ लेते हैं यहाँ से. यहाँ સેન્ડવિચ ખાવાની બહુ મજા આવે ભાઈ. આ ભાઈ લોક ખોતવાડીની ગલીઓ છે. તમને એમ હશે કે આ ગલીઓમાં ઘર હશે, પણ આ ગલીઓમાં હકીકતમાં કારખાના છે. જે કારખાનાઓના કપડાં તમે લોકો પહેરો છો ને, આ બધી ફેશન જે તમે બધી પહેરો છો ને, એ બધી આ કારખાનાઓમાં બને છે.
અહીંયા બને બધું.
બરાબર?
બન્યા રહો અમારી સાથે, અમે તમને બતાવી ક્યાં ક્યાં કેવો કેવો માલ બને. હાલો.
<laughs> આ બધી જગ્યાએ કારખાના છે. આ દરેક જગ્યાએ જ્યાં જ્યાં સીડીઓ દેખાય ને, અમુક જગ્યાએ ઘર છે, અમુક જગ્યાએ કારખાના છે. એટલે ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ અહીંયા થતું હોય છે. ચલો મગન, મને એટલું યાદ છે કે જ્યારે ક્યાં હતી આ હતી કે જ્યારે હું પહેલી વાર આ ગલીઓમાં આવ્યો હતો ને, ત્યારે અહીંયા દિવાળી પર બે હજાર ને વીસની વાત છે, આ ખભા ઉપર છે ને અહીંયા તું હતો કદાચ મારા હાથે હતો તું મેક્સ ને એમ હતો.
હા હા, ઈ નથી, નથી. હા બાપ, હા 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 હા, ત્યારે ના, ત્યારે નતો.
અમે આ ગલીમાંથી ગાઈઝ ખભા પર છે ને પેલા વ્હાઈટ કલરના ચંબુ મોટે મોટા હો મગન, હા બક્કુ વ્હાઈટ કલરના ઊન મેક્સ બે અમે આમ ખભે ચડાય અને અમારા પાછા ગાડીમાં ટ્રાવેલ્સમાં નાખવાના.
શું
એ દિવસે ખરીદી કરીને માલ જોડે લઈને જવાનો, એમ એમ ખરીદી કરવા આવ્યા હતા. ભાઈ સ્ટ્રગલ અમે બી જોયું છે હો, હેવી વાળું. ભાઈ ફાઇનલી જમવાનું આવી ગયું છે. રાતના વાગ્યા છે સાડા અગિયાર. જો કે અમદાવાદ કરતા તો વહેલા ખાઈએ છીએ એટલે વાંધો નથી, બરાબર છે. બટ તો પણ ગ્રેટ, સરસ સરસ જમવાનું મંગાવી લીધું છે. ઓ ભૈયા ઓનિયન દે દેના બસ ને, ઠીક હે, thank you. ખા લો ગાઈઝ. તો ફાઇનલી ગાઈઝ રાતના વાગ્યા છે સાડા બાર અને આવી ગયા છીએ હોટલની અંદર, બરાબર છે. ને હવે પ્લાનિંગ એવો છે કે સૂઈ જઈએ, કાલ સવારે વહેલા ઉઠવાનું નથી, આપણે મોડું જ ઉઠવાનું, એમાં કોઈ સંદેહ નથી વાતને એમ. અને ઉઠીને શું કહેવાય, કામ પતાવીશું. પહેલાં તો નાસ્તો કરીશું. બોમ્બેમાં નાસ્તો કરવાની જે મજા આવે ને, મને બહુ મજા આવે. આજનો આખો દિવસ તમને જર્ની સાથે બતાવ્યો. અમુક ગલીઓમાં, જે ગલીઓમાં અમે લોકો ફર્યા હતા, પહેલા ફરતા હતા, અત્યારે આજે બહુ ટાઈમ પછી ગયો હતો હું તો, જો કે ત્રણેક વર્ષ પછી ગયો હોઈશ, નતો જતો, એ બતાવ્યું તમને. પછી શું કહેવાય, માર્કેટમાં ફર્યા અને ખરેખર ફ્લાઇટમાં બેસતા હતા, ફ્લાઇટ જે ફાટતી હતી ને મારી તો જેની કોઈ હદ જ નહીં ભાઈ. એમાં આજે સવાર સવારમાં એક પ્લેન ક્રેશ થયું, ઉઠતાની સાથે મેં તો એ ન્યૂઝ સાંભળ્યા.
ઉઠ્યા પેલા
એ ન્યૂઝ સાંભળ્યા પછી તો મને એમ થયું કે હાલો પ્લેનમાં નહીં બેહવું. પાછી પાછી ટિકિટ કરી છે મેં કાલની, તો એર ઇન્ડિયાની ટિકિટ થઈ છે. અમુક વસ્તુઓ સાંભળી સાંભળીને એવી બીક લાગે છે ને કે વાત જવા દો યાર. અને હું મગન બે ફર્યા. મગન હે બ્રો, હવે કાલે ફેરમાં જઈશું અને બધું એડવાન્સ બુકિંગ એન્ડ ઓલ બધું ખતમ કરીશું.
બહુ મજા કરી.
હવે સૂઈ જઈએ, બીજું તો કાંઈ કામકાજ છે નહીં, બરાબર. હવે પીતા પીતા તો છીએ નહીં કે બોમ્બે આવીને બારમાં જઈશું. એમ જઈએ ખરા, પીએ નહીં પણ જઈએ ખરા, મજા આવે. કોઈક વાર ગયા છીએ, એક બે બે ચાર વખત ગયા છીએ, મજા આવ્યા રાખે. પણ આજે કોઈ છે નહીં, અરવિંદ પાટીદાર નથી આવ્યો મારો મિત્ર ન કે જાત. સો આજના દિવસ માટે આટલું જ. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા. ભારત માતા કે જય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.